હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આ નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું, કાલે ચોવીસ ફેબ્રુઆરી છે. મિત્રો, કાલે ચોવીસ ફેબ્રુઆરી સોમવારના રોજ આવશે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો. તમને મળશે બે હજારને બદલે છ હજાર રૂપિયાનો હપ્તો. ખેડૂતો માટે લેવાયો છે મોટો જ નિર્ણય. આ મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે બે હજાર રૂપિયાનો હપ્તો આપણને ચોવીસ ફેબ્રુઆરી એટલે કે કાલે સોમવારના રોજ મળવાનો છે. એમાં તમને બે હજારની બદલે છ હજાર રૂપિયાનો હપ્તો મળશે. આ છ હજાર રૂપિયાનો હપ્તો મેળવવા માટે તમારે કયું ફોર્મ ભરવું પડશે, કયું કાર્ય કરવું પડશે, એના વિશે વિડીયોની અંદર માહિતી આપીશ, તો તમે વિડીયોને ખાસ અંત સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો આ વિડીયોની અંદર તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી મળી રહેશે કે કેવા ખેડૂત મિત્રોને અહીંયા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો નહીં મળે અને કેવા ખેડૂત મિત્રો અહીંયા હપ્તાથી વંચિત રહી જશે. તો વિડીયોને હવે ચાલુ કરીએ. તો ચોવીસ ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે સોમવારે ખેડૂતો માટે જે છે ની પ્રધાનમંત્રી નરેન્દ્ર modi કિસાન યોજનાનો આગામી હપ્તો બેંકમાં જમા થશે. એટલે કે જે કાલે ચોવીસ ફેબ્રુઆરી છે એમાં આવતીકાલે સોમવારના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આવતીકાલે બેંકમાં જમા કરવામાં આવશે. આ હપ્તો તમારા ખાતામાં મેળવવા માટે આ રીતે ચેક કરો તમારું સ્ટેટસ, જાણો તેની સરળ રીત. મિત્રો, અહીંયા હપ્તો મેળવવા માટે તમારે તમારું સ્ટેટસ જાણવું ખૂબ જ અગત્યનું છે. આ સ્ટેટસ જાણો સરળ રીતે. તો હવે આગળ જોઈએ તો ભારતમાં આજે પણ અડધાથી વધુ વસ્તીનું જીવન હજુ પણ ખેતી પર નિર્ભર છે. એટલે કે ભારતમાં અહીંયા જે અડધીથી વધારે જે વસ્તી છે એમનું જીવન હજુ ખેતી ઉપર નિર્ભર છે. આ ખેડૂતોમાં ઘણી સીમાંત ખેડૂત છે, એટલે કે આવા આમાંથી પણ અડધા ખેડૂતો સીમાંત ખેડૂતો છે કે જેમની પાસે જમીન વધારે નથી અને થોડી જમીનમાં જે છે પાક જે છે ઉગાડીને એમનું જીવન પસાર કરી રહ્યા છે. જેઓ આજે પણ ખેતી દ્વારા વધારે પૈસા કમાવી શકતા નથી. એટલે કે જે સીમાંત ખેડૂતો છે એ ખેતી દ્વારા અત્યારે વધારે પૈસા નથી કમાવી શકતા અને તેમને દેવું પણ અહીંયા વધારે થતું હોય છે. તો ભારત સરકાર આવા ખેડૂતોની મદદ કરે છે. એટલે કે જે આવા નાના અને સીમાંત ખેડૂતો છે, જે ગરીબ ખેડૂતો છે, એમના માટે ભારત સરકાર નવી નવી યોજનાઓ લાવતી હોય છે અને આવા ખેડૂતોને જે છે મદદ કરતી હોય છે. સરકારે આ માટે વર્ષ બે હજાર અઢારમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. એટલે કે વર્ષ બે હજાર અઢારમાં આવા ખેડૂતો માટે સરકાર દ્વારા જે છે બે હજાર અઢારમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કે પીએમ કિસાન યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના દ્વારા સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. એટલે કે આ યોજના હેઠળ જે આપણા જે નાણાં અને સીમાંત ખેડૂતો છે, જે ગરીબ ખેડૂતો છે, એમને અહીંયા આર્થિક સહાય મળી રહે છે થોડા એવા પૈસાની, એટલે કે છ હજાર રૂપિયાનો જે છે સહાય વર્ષની અંદર સરકાર દ્વારા મળી રહેતી હોય છે. અને આ યોજના છે એ ભારત સરકાર અને કેન્દ્ર સરકાર આ બંને સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે. આગળ વાત કરીએ તો દેશના તેર કરોડથી વધુ ખેડૂતોને સરકારી યોજનાઓનો લાભ મળ્યો છે. એટલે કે આપણા દેશના તેર કરોડથી વધુ ખેડૂતોને સરકારી યોજનાઓનો લાભ મળી રહ્યો છે. આ યોજનાના કુલ અઢાર હપ્તા અત્યાર સુધીમાં જારી કરી દેવામાં આવ્યા છે. એટલે કે જ્યારે વર્ષ બે હજાર અઢારમાં આ યોજના વિશે માહિતી આપી હતી અને વર્ષ બે હજાર ઓગણીસમાં જાન્યુઆરીમાં આપણો પ્રથમ હપ્તો રિલીઝ કરવામાં આવ્યો હતો, તે વર્ષ બે હજાર ઓગણીસથી વર્ષ બે હજાર ચોવીસ સુધી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના અઢાર હપ્તા રિલીઝ કરવામાં આવે છે, ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. એટલે જોવા જઈએ તો અઢાર હપ્તા એટલે કે એક ખેડૂતને અહીંયા છત્રીસ હજાર રૂપિયાની સહાય પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા આપવામાં આવી છે. હવે યોજનાનો ઓગણીસમો હપ્તો બહાર પાડવામાં આવશે. એટલે કે કાલે જે આપણો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો છે એને બહાર પાડવામાં આવશે અને ખેડૂતોના ખાતામાં મોકલી આપવામાં આવશે. દેશના કરોડો ખેડૂતો આ હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એટલે કે આપણા દેશના ઘણા એવા ખેડૂતો છે જે હવે કાલની રાહ જોઈ રહ્યા છે કે કાલે આપણો હપ્તો આપણા ખાતામાં આવી જાય. તો દેશના કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચોવીસ ફેબ્રુઆરી એટલે કે કાલે સોમવારે આ હપ્તો જે છે બહાર પાડશે. એટલે કે આપણા જે કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, એમના દ્વારા માહિતી આપવામાં આવી હતી. એટલે આપણા જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાલે બિહારના ભાગલપુર જિલ્લામાંથી આપણો આ હપ્તો એટલે કે કાલે સોમવારે બે વાગે બપોરે આપણો આ હપ્તો રિલીઝ કરશે. વાત કરીએ તો અત્યાર સુધી અઢાર હપ્તા આપી ચૂક્યા છે. એટલે કે નરેન્દ્ર મોદી દ્વારા આપણા ખાતામાં અત્યાર સુધી અઢાર હપ્તા આવી ગયા છે. આ હપ્તાનો લાભ મળશે કે નહીં તે તમારું નામ છે તે યોજનામાં છે કે નહીં તેના પર નિર્ભર કરે છે. આ યોજનામાં તમારું નામ છે કે નથી એ તમે તમારા મોબાઈલથી ચેક કરી શકો છો અને આ યોજનાના જે લિસ્ટમાં તમારું નામ છે કે નહીં એના ઉપર નિર્ભર કરે છે કે તમને આ હપ્તો મળશે કે નહીં મળે. તે તમે ઓનલાઈન ચકાસી શકો છો કે તમારું નામ યોજનામાં સામેલ છે કે દૂર કરવામાં આવ્યું છે. હવે જોઈએ તો તમને જણાવી દઈએ કે આ યોજનામાંથી ઘણા લોકોના નામે દૂર કરી દેવામાં આવે છે. એટલે કે જે આ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, આ યોજનામાં ઘણા એવા ખેડૂતોના જે છે નામ દૂર કરી દેવામાં આવે છે. તમારું નામ ચેક કરવા માટે તમારે કિસાન યોજનાની જે સત્તાવાર વેબસાઇટ છે H T T P S dot slash slash P M Kisan dot G O V આ જે આની મુલાકાત લેવી પડશે. એટલે કે તમારું નામ તમારે ચેક કરવું હોય તો આ વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે અને આમ અહીંયા તમારે ફાર્મર કોર્નરમાં નાવ your status પર ક્લિક કરવાનું રહેશે. એટલે કે ત્યાં તમને એક નાવ યોર સ્ટેટસનો ગુલાબી કલરનો ઓપ્શન જોવા મળી રહેશે. આ નાવ યોર સ્ટેટસના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ પછી તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચર કોડ દાખલ કરવો પડશે. એટલે કે જે પણ તમારો ઈ કેવાયસી વખતે રજિસ્ટ્રેશન નંબર તમને મળ્યો હોય એ રજિસ્ટ્રેશન નંબર ત્યાં તમારે દાખલ કરવાનો છે. ત્યાર પછી બાજુમાં જે કેપ્ચર કોડ દેખાઈ રહ્યો હોય એ કેપ્ચર કોડ દાખલ કરીને ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારું સ્ટેટસ તમને જોવા મળી રહેશે. વાત કરીએ તો આ પછી જે તમને તમારા પ્લાનની સ્થિતિ તમને દેખાશે, વર્તમાન ચૂકવણી સ્થિતિમાં સુધારાઈ જશે, કોના પૈસા મોકલવામાં આવે છે કે નહીં એ બધું જ તમને ત્યાં જોવા મળી રહેશે. તમારે એફટીઓ પ્રોસેસ ખાસ જોવાની છે. એફટીઓ પ્રોસેસ.
તમારી યસ હશે તો તમને આવનારા સમયનો એટલે કે કાલનો હપ્તો મળી રહેશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં.